નમસ્કાર મિત્રો, આજે આ દેવભા દરબાર અને એમના બે સાથી મિત્રો આ બાબાની પાસે પહોંચ્યા ત્યારે એમને ખબર પડી કે આ વીરવડલાની વડવાઈમાં કોઈક ડોસલિયા તાંત્રિકનો આત્મા છે અને એ આત્મા એટલો ભયાનક છે કે તે જો એકવાર બહાર નીકળી જાય તો તે બધું તહેસ નહેસ કરી નાખે. અને આ બાબા એમ પણ કહ્યું કે એ વીરવડલાની વડવાઈ મારી પાસે લાવજો, એને ચીરી અને ડોસલિયા તાંત્રિકની આત્માને બહાર કાઢી અને હું એની ચોટી કાપીને એને વશમાં કરી નાખીશ અને પછી તો એ મારા ધાર્યા કામ કરશે. અને આમ આટલી વાત સાંભળતાની સાથે દેવભા અને એમના બંને સાથી મિત્રોએ વિચાર કર્યો, આપણે આ અઘોરી બાબાને જો આ વડવાઈ આપીશું તો તેઓ આ ડોસલિયા તાંત્રિકની આત્માને વશમાં કરી નાખશે. એના કરતાં આપણે એક કામ કરીએ, આપણે જ આ વીરવડલાની વડવાઈ છે એને ફાડી અને એમાંથી ડોસલિયા તાંત્રિકનો આત્મા બહાર કાઢી અને આપણે જ એ ડોસલિયા તાંત્રિકને વશમાં કરીએ. આવો વિચાર કરી અને પહોંચે છે કોઠી પાસે અને કોઠીમાંથી આ વીરવડલાની વડવાઈ બહાર કાઢી અને વીરવડલાની વડવાઈ બહાર કાઢીને હાથમાં લીધી. અને પછી આ દેવભા દરબારને કોઈ પણ પ્રકારની વિદ્યાનો અનુભવ નથી અને સીધે સીધા એક છરી લાવી આ વીરવડલાની વડવાઈને ઊભી ચીરવાનું શરૂ કર્યું. અને જેવી વડવાઈ ચીરવાનું શરૂ કર્યું ત્યાં તો આખો ઓરડો ધ્રુજવા લાગ્યો. અને આમ કરતાં કરતાં થોડી જ વારમાં દેવભા દરબારે આ વીરવડલાની વડવાઈને આખે આખી ચીરી નાખી. અને જેવી વીરવડલાની વડવાઈ ચીરાણી એની સાથે જ દેવભા દરબારનો જે ઓરડો હતો એ ઓરડાનો દ્વાર આપોઆપ ધડામ કરતો ખુલી ગયો. અને ઓરડો તો ખુલ્યો, પરંતુ દેવભાની બાજુમાં જે એમનો દરબાર ભાઈ ઊભો હતો એને એક લોહીની ઉલટી થઈ અને તે ત્યાં જ પછડાઈ અને મોતને ઘાટ ઉતરી ગયો. ત્યારે બાજુમાં રહેલો બીજો દરબાર કહેવા લાગ્યો, દેવભા, આ તો ગજબ થઈ ગયો અને આ ડોસલિયા તાંત્રિકનો આત્મા તો આપણા હાથમાંથી છટકી ગયો, હવે આપણે શું કરીશું? ત્યારે દેવભા કહે છે કે ભાઈ, તું મને વચન આપ કે આ ઘટનાની જાણ આપણે કોઈને કરવાની નથી અને ભલે તને મોત આવી જાય પરંતુ તારે એ વાત ક્યારેય કોઈને નથી કહેવાની કે આ વીરવડલાની વડવાઈ ચોરનાર આપણે હતા અને એ વડવાઈને ફાળી અને એમાંથી ડોસલિયા તાંત્રિકના આત્માને બહાર કાઢનાર પણ આપણે હતા. અને આમ આવી રીતે આજે દેવભાના એક માણસનું મોત થઈ ગયું. અને આ બાજુ ગુરુ ચેલો અને એમના શિષ્યો બેઠા હોય છે ત્યાં ગુરુજીનો એક શિષ્ય આપોઆપ ઊભો થઈ ગયો અને તેને પણ લોહીની ઉલટી થઈ. ત્યારે ગુરુજી આ ઘટના જોતાની સાથે જ દોડી અને તેની પાસે પહોંચે છે, પોતાના શિષ્યના માથા ઉપર હાથ રાખી આંખો બંધ કરે છે. ત્યારે બંને બારવટિયાઓ પણ દોડીને આવે છે અને આવીને કહેવા લાગ્યા કે ગુરુજી, આપણા શિષ્યને આમ અચાનક શું થઈ ગયું અને આ આપોઆપ આમ લોહીની ઉલટીઓ કેમ કરવા લાગ્યો? ત્યાં તો ગુરુજી કહેવા લાગ્યા કે ખૂબ ભારે ગજબ થઈ ગયો, જે વાતનો ડર હતો એ જ વાત થઈ છે હવે લાગે છે કે આ ગામને અને આપણે જે ગામમાંથી આવ્યા હતા ને એ બંને ગામમાંથી કોઈ એક પણ માણસ જીવતો નહીં રહી શકે. ત્યાં તો બંને બારવટિયાઓ કહેવા લાગ્યા કે ગુરુજી, તમે આવી અશુભ વાતો કેમ કહો છો? અરે અમને સીધે સીધું કહો કે ઘટના શું બની છે? ત્યારે ગુરુજી કહે છે કે મેં મારા આ શિષ્યને તો બચાવી લીધો છે, પરંતુ હે મારા શિષ્યો, હવે આપણે શું કરીશું? કારણ કે ડોસલિયો તાંત્રિક પેલી વીર વડલાની વડવાઈમાં જે મેં કેદ કર્યો હતો ને એમાંથી આઝાદ થઈ ગયો છે અને હવે તે પોતાના કાંડ બચાવવાનું શરૂ કરી નાખશે. અને આ એનો એક નાનકડો સંકેત હતો અને હવે એનો બીજો વાર ખૂબ જ ભયાનક હશે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને બંને બારવટિયાઓ અને આ શિષ્ય પણ ચિંતામાં પડી ગયા અને કહેવા લાગ્યા કે ગુરુજી, શું ખરેખર ડોસલિયો તાંત્રિક આઝાદ થઈ ગયો? ત્યારે ગુરુજી કહે છે કે હા ભાઈઓ, આ ડોસલિયા તાંત્રિકનો જ વાર હતો, પરંતુ મને એ ના સમજાણું કે આ ડોસલિયા તાંત્રિકની આત્માને બહાર કોણે કાઢી અને મારી પાસેથી વીરવડલાની વડવાઈ લઈ જનાર કોણ હતો? એ દુષ્ટ માણસ જો મારી સામે આવી જાય ને તો તેને મોતને ઘાટ ઉતારી દેવો છે. અને આમ હવે તો ગુરુજી અને એમના ત્રણેય શિષ્યો ચિંતામાં પડ્યા અને કહેવા લાગ્યા કે તો ગુરુજી, હવે આપણે આ ડોસલિયા તાંત્રિકની આત્માને કેવી રીતે પાછી પકડીશું? ત્યારે ગુરુજી એટલું કહે છે કે હવે એ મારા હાથની વાત નથી, કારણ કે જ્યારે મેં પહેલીવાર આ ડોસલિયા તાંત્રિકની આત્માને જ્યારે વશમાં કરી અને આ વડવાઈમાં કેદ કર્યો હતો ને ત્યારે તો તે એના બંધનથી બંધાયેલો હતો અને તે વીર વડલાની બહાર જઈ નહોતો શકતો, એટલા માટે મેં તેને વશમાં કર્યો હતો. પરંતુ હવે આ ડોસલિયો મારા હાથમાં વશ ન થાય, કારણ કે હવે તે થોડો કાંઈ એક જ જગ્યાએ બેઠેલો છે અને કોણ જાણે તે અત્યારે ક્યાં પહોંચી ગયો હશે. અને મને લાગે છે કે પેલું ગામ કે જ્યાં પચાસ પચાસ માણસો મોતને ઘાટ ઉતરી ગયા હતા એ ગામમાંથી હવે રોજ નનામીઓ ઉપડે એવું મને દેખાઈ રહ્યું છે. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, તમે તો ઘણી બધી વિદ્યાના જાણકાર છો, તમે કાંઈક કરો, નહીતર આ ડોસલિયો તાંત્રિક આ સંસારમાં મનુષ્યોને જીવવા નહીં દે. ત્યારે ગુરુજી કહે છે કે સૌથી પહેલાં તો ચાલો ગામમાં જઈએ અને ગામ લોકોને ખબર પડે કે એમણે કેટલું મોટું પાપ કર્યું છે. અને આમ આટલું કહી અને આ ગુરુજી અને બંને બારવટિયાઓ અને એમનો શિષ્ય ગામના ચોકમાં પહોંચે છે અને દરબારોના આખા ગામને ભેગું કરે છે. અને ત્યાં પેલા દેવભા દરબાર પણ આવ્યા છે. અને ત્યારે ગુરુજી કહે છે કે દેવભા, તમે આવવામાં આટલા મોડા કેમ પડ્યા? ત્યારે દેવભા કહે છે કે ગુરુજી, હું પેલી વડવાઈને શોધવા માટે ગયો હતો અને ઘણી બધી શોધખોળ કરી, પરંતુ ક્યાંય એ વડવાઈ નથી મળી. હવે ગુરુજી શું કરીએ? ત્યારે ગુરુજી કહે છે કે હે દેવબા, હવે તમારે એ વડવાઈને શોધવા જવાની કોઈ જરૂર નથી, કારણ કે એ વડવાઈ હવે નાશ પામી છે અને એમાં જે હતું ને એ આઝાદ થઈ ગયું છે. ત્યાં તો ગામના સૌ દરબારો ભેગા મળીને કહેવા લાગ્યા કે ગુરુજી, તમે કેટલાય દિવસથી વડવાઈ વડવાઈ કરો છો, પરંતુ અમને તો કહો કે એમાં શું હતું અને થયું છે શું? ત્યારે ગુરુજી કહે છે કે દરબારો, મારી વાત સાંભળો. એ જે ઝોળી રહીને એ ઝોળીમાં હું એક વીર વડલાની વડવાઈ લઈને ફરતો હતો ને એ વીર વડલાની વડવાઈમાં હું એક ડોસલિયા તાંત્રિકનો એક આત્મા હતો, એને પૂરીને લઈને આવ્યો હતો. અને એ આત્મા એટલો ભયાનક અને દુષ્ટ હતો કે ગામના પચાસ પચાસ માણસોની નનામીઓ તો તે એક જ દિવસમાં ઉપાડે છે. એટલા માટે એને વશમાં કરી અને ઠેકાણે પહોંચાડવા માટે નીકળ્યો હતો. પરંતુ તમારા ગામના કેવા માણસો છે કે એ વીર વડલાની વડવાઈ ચોરી ગયા, અને ચોરી ગયા તો ભલે ચોરી ગયા, પરંતુ એ વીર વડલાની વડવાઈને નષ્ટ કરી અને એમાંથી ડોસલિયા તાંત્રિકના એ આત્માને બહાર કાઢ્યો છે. તો હવે મારે શું કરવું એની મને કાંઈ ખબર પડતી નથી. તમારા ગામમાં ના આવ્યો હોત તો સારું હતું. ત્યાં તો બધા દરબારો ભેગા થઈને કહેવા લાગ્યા કે ગુરુજી, તમને ન્યાય જરૂર મળશે અને અમે તમને ખાતરી આપીએ છીએ કે આ કામ અમે દરબારોએ નથી કર્યું, પરંતુ જેને પણ કર્યું છે ને એને આપણે ભારેમાં ભારે સજા કરીશું, પરંતુ એકવાર એ માણસ હાથમાં તો આવી જાય. અને આમ આવી બધી વાતો થઈ રહી છે ત્યાં તો દૂરથી કોઈક જોગી આ ગામ તરફ આવી રહ્યો છે. એના પગમાં ખનન ખનન ઘૂઘરાનો અવાજ થઈ રહ્યો છે. અને પછી તો ગુરુ ચેલો અને આ ગામના સૌ માણસો આજે ઘૂઘરાનો અવાજ આવી રહ્યો હતો એ બાજુ જુએ છે. ત્યારે દેવબા દરબાર પણ એ બાજુ જુએ છે અને દેવબા દરબાર એ બાજુ જોતાની સાથે જ એમના ડોળા ફાટી ગયા અને કહેવા લાગ્યા કે અરે રે, આ બાબા તો અહીંયા ગામમાં આવી ગયા છે અને ગઈકાલે મેં એમને વડવાઈનું પૂછ્યું હતું અને આજે તો તેઓ પોતે ગામમાં આવી ગયા છે, તો નક્કી લાગે છે કે મારો ભાંડો ફૂટી જશે. અને પછી તો દેવબા દરબાર દોડી અને પહોંચે છે પેલા બાબા પાસે અને ત્યાં પહોંચીને કહેવા લાગ્યા કે આવો બાબા આવો, આ ગામમાં કોઈને કાંઈ વાત ના કરતા હો અને એ વીર વડલાની વડવાઈ ચાલો મારી મેડીએ, હું તમને અત્યારે જ આપી દઉં છું. ત્યાં તો એ બાબા એટલું કહે છે કે હે દુષ્ટ માણસ, હવે શાંતિ રાખ, મને બધી ખબર પડી ગઈ છે કે તે ડોસલિયા તાંત્રિકના આત્માને આઝાદ કરી નાખ્યો છે અને અત્યારે હવે મારે આ ગામમાં જઈ અને આ વાત તો કરવી જ પડશે. અને આમ પછી તો પેલા બાબા ચાલતા ચાલતા આ ગામના સૌ માણસો ઊભા હતા અને જ્યાં ગુરુચેલો ઊભા હતા ત્યાં આવે છે. ત્યારે ગુરુજી અને એમના શિષ્યો આ બાબાને પ્રણામ કરીને કહે છે કે આવો બાબા પધારો, તમારું આ ગામમાં સ્વાગત છે. ત્યારે બાબા કહેવા લાગ્યા કે ગુરુજી, તમે આ ગામમાં પેલી વીરવડલાની વડવાઈ લઈને આવ્યા હતા? ત્યારે ગુરુજી કહે છે કે હા બાબા, હું આ ગામમાં વીરવડલાની વડવાઈ લઈને આવ્યો હતો અને એમાં ડોસલિયા તાંત્રિકનો આત્મા હતો, પરંતુ ખબર નહીં કોઈક દુષ્ટ માણસ આ ગામનો જ હતો કે જેણે મારી જોડીમાંથી એ વીરવડલાની વડવાઈને ચોરી લીધી અને ડોસલિયા તાંત્રિકને આઝાદ કરી નાખ્યો છે. હવે શું કરવું કાંઈ સમજણ પડતી નથી. અને ત્યારે બાબા કહે છે કે તમને એ ખબર છે કે એ વીરવડલાની વડવાઈ ચોરનાર કોણ હતો? ત્યાં તો ગામના સૌ માણસો ભેગા થઈને કહેવા લાગ્યા કે આ ગુરુજીને તો ખબર નથી, પરંતુ આ આખા ગામમાં કોઈને ખબર નથી, પરંતુ એકવાર જો ખબર પડે ને કે આવું દુષ્ટ કામ કરનાર કોણ છે તો એને અમે જીવતો નહીં છોડીએ, એના રાય રાય જેવડા ટુકડા કરી નાખવા છે. ત્યારે પેલા બાબા કહેવા લાગ્યા કે તો સાંભળો ગામ લોકો અને સાંભળો ગુરુ ચેલાઓ, આજે હું તમને જણાવું છું કે એ વીરવડલાની વડવાઈ ચોરનાર કોણ હતો. આમ કહી અને બાબા કહે છે કે આ દેવભા દરબાર રહ્યા ને, એ ગઈકાલે એમના બે સાથીઓ સાથે મારી પાસે આવ્યા હતા અને મને કહેતા હતા કે મારી પાસે એક વડવાઈ છે અને વડવાઈ મેં કોઠીમાં પૂરી છે, તો આખી કોઠી મારા ઓરડામાં ધમપછાડા કરી રહી છે, તો પછી એમાં શું છે મને જણાવો. ત્યારે મેં એમને ચોખ્ખા શબ્દોમાં કહ્યું હતું કે એમાં એક વીર વડલાની વડવાઈ છે અને એમાં એક ભયાનક ડોસલિયા તાંત્રિકનો આત્મા કેદ છે અને તમે એ વડવાઈને મને આપી દો તો હું એ ડોસલિયા તાંત્રિકને ઠેકાણે પાડી દઈશ, નહીતર એ આ સંસાર માટે ખૂબ જ ભારે છે. અને આટલું કહ્યા પછી પણ દેવુભા દરબાર એમના ઘરે પહોંચ્યા અને એ વીર વડલાની વડવાઈને ફાળી નાખી અને ડોસલિયા તાંત્રિકના આત્માને આઝાદ કરાવી નાખ્યો છે. બોલો દેવભા, આ વાત સાચી છે કે ખોટી? ત્યારે આખા ગામ વચ્ચે શરમથી પોતાનું મોં નીચું રાખી અને દેવભા ધીમેથી પોતાનું માથું ધૂણાવે છે. ત્યાં તો બધા જ દરબારો દેવભા દરબાર ઉપર તૂટી પડે છે અને કહે છે કે હે ગામના મુખી, તમને તો મુખીપણું કરવા આપ્યું હતું, પરંતુ તમે તો આ ગામના રક્ષક હતા તો પણ ભક્ષક બની ગયા અને હવે તમે આ બધું કરીને શું સાબિત કરવા માગો છો? ત્યાં તો ગુરુજી આ દેવભાની પાસે આવીને કહે છે કે હે કાળા માથાના માનવી, તે અમને દગો તો આપ્યો છે, પરંતુ તને ખબર નથી કે તે આ ડોસલિયા તાંત્રિકને આઝાદ કરી અને કેટલો મોટો અપરાધ કર્યો છે. હવે આ ડોસલિયો તાંત્રિક તમારા ગામમાંથી રોજ શવોના ઢગલા ઉપડાવશે અને તમારા ગામના જો દસ દસ માણસો રોજ મોતને ઘાટ ના ઉતરે ને તો મને ગુરુજીને ફટ કહેજો. ત્યારે પેલા બાબા કહે છે કે ગુરુજી, તમારી વાત સાચી છે, ડોસલિયો તાંત્રિક કાંઈ જેવો તેવો ન હતો અને હવે તો એના મર્યા પછી તેનો આત્મા હવે કોઈને છોડશે નહીં. ત્યાં તો પેલો દેવભાની સાથે જે માણસ હતો એ પણ આગળ આવીને કહેવા લાગ્યો કે હે ગામ લોકો, આ બધું કામ કરનાર દેવભા દરબાર છે અને એમણે મારી પાસે આ બધું કરાવ્યું હતું અને ગુરુજી મને માફ કરી દેજો, તમારી જોડી ચોરી જનાર હું અને મારો એક મિત્ર હતો, અને અમે ત્રણેય જણા સાથે મળી અને જેવી આ વડલાની વડવાઈ ચીરીને એની સાથે જ મારો એક માણસ તો ત્યાં જ પછડાઈને મોતને ઘાટ ઉતરી ગયો છે અને અત્યારે તે દેવભાની મેડીમાં પડ્યો છે અને તેના મોઢામાંથી લોહીની ઉલટી થઈ હતી અને હવે ડોસલિયો તાંત્રિક એક એક માણસને મારવાની શરૂઆત કરી ચૂક્યો છે. માટે હે ગુરુજી, હવે આ ગામને બચાવી લ્યો, નહીતર આ ગામ ભડકે બળશે. ત્યારે ગુરુજી અને એમના શિષ્યો કહે છે કે હવે શું કરીશું, કેવી રીતે ડોસલિયા તાંત્રિકના આત્માને વશમાં કરીશું અને કેમ આપણે આ ડોસલિયાને પકડીશું અને ડોસલિયો ક્યાં છે એ પણ આપણને શું ખબર પડવાની છે. ત્યારે પેલા બાબા કહે છે કે ગુરુજી, આપણે એક યુક્તિ કરીએ અને એમાં કદાચ આ ડોસલિયો તાંત્રિક ફસાય. ત્યારે ગુરુજી કહે છે કે તો ઝટ બોલો, હવે આપણે શું કરવાનું છે? અને મિત્રો, પછી આ બાબા જે યુક્તિ કરે છે, શું તેનાથી ડોસલિયા તાંત્રિકનો આત્મા વશમાં થશે કે નહીં, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.